ધારાસભ્ય વરમોરાના નિવેદન મામલે અલગ અલગ જગ્યાએ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પ્રકાશ વરમોરાએ ગાંધીજી વિશે નિવેદન આપતા કોંગ્રેસના નેતાઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. ગાંધીજી પણ દારૂ પીતા હોવાનું નિવેદન જે છે તે ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ આપ્યું છે. ત્યારે નિવેદન બાદ વરમોરાને વરમોરા સામે ઠેર ઠેર જગ્યાએ વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે મોરબી કોંગ્રેસે એમએલએ વરમોરા સામે વિરોધ કર્યો હતો, તો સાથે જ મોરબી બાદ ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ દ્વારા પ્રકાશ વરમોરા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પ્રકાશ વરમોરા હાય હાયના નારાઓ લગાવવામાં આવ્યા હતા. બેનરો સાથે કોંગ્રેસના નેતાઓ જે છે તે રસ્તા પર ઉતરી આવ્યા હતા. મોડી સાંજે કોંગ્રેસના આગેવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધને લઈને પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કર્યા હોવાના દ્રશ્યો પણ હાલ સામે આવ્યા છે. ગાંધીના ગુજરાતમાં ગાંધીનું અપમાન, ભાજપને સામે ગંભીર આરોપ કરતા પોસ્ટરો સાથે કોંગ્રેસનો ઉગ્ર વિરોધ અત્યારે જોવા મળી રહ્યો છે અને સાથે જ પ્રકાશ વરમોરા રાજીનામું આપે આ પ્રકારની માંગ સાથે કોંગ્રેસ અત્યારે આક્રમક રીતે એ વિરોધ કરી રહી છે. ગાંધીજીને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે, જે નિવેદન આપવામાં આવ્યું છે અને નિવેદનના કારણે હાલ પ્રકાશ વરમોરા કે જેમનો વિરોધ એ ઠેર ઠેર જગ્યાએ કરવામાં આવી રહ્યો છે અને હાલ વિવાદનું કેન્દ્ર જે છે તે આખી ઘટનામાં એ બન્યા છે.